ખેડૂતોના દેવા ખેડૂતોના દેવા રે ભાજપ, આય રે ભાજપ, આય રે ભાજપ. જય જવાન, જય કિસાન, જય જવાન, જય જવાન, જય જવાન. ખેડૂતોને જય જવાન, જય જવાન. ભાઈ, આપણે અહીંયા નથી જવું. રે ભાજપ, આય રે ભાજપ, આય રે ભાજપ. જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન.
શકીલભાઈ, આજનો જે આવેદનપત્ર આપ્યું છે શું છે અને શું શેના વિશે આપ્યું છે, જરા કહેશો?
આજે સમગ્ર વાંકાનેર શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા, એમના અગ્રણીઓ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને સરકારશ્રી સમક્ષ કોંગ્રેસ પક્ષ દ્વારા માંગણી કરવામાં આવી છે કે સમગ્ર વાંકાનેર સહિત સમગ્ર ગુજરાતના ખેડૂતોના પાક ધિરાણ ચોમાસા સિવાયના જે વધારાના વરસાદો થયા એના કારણે વાંકાનેર શહેર, વાંકાનેર તાલુકાની આજુબાજુના વાંકાનેર તાલુકાના તમામ વિસ્તારોના પાક ખેડૂતોના સંપૂર્ણ નિષ્ફળ ગયા છે. એના કારણે ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે અને તાત્કાલિક ધોરણે સર્વે કરી અને સરકારશ્રી દ્વારા કામગીરી કરવામાં આવે એ માટેની માંગણી કરવા માટેની આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.